હવે પ્રાકૃતિક ખેતીમાં પાંચ આયામો આવે અને પાંચે પાંચ આયામોનો ઉપયોગ કરો તો ઉત્પાદન સારું રહે. હવે પાંચે પાંચ આયામોમાં બીજામૃત, ઘનજીવામૃત અને આચ્છાદન, વાપસા. હવે આચ્છાદનને એ આપણે જાણ્યું નહોતું, એ વિશે આપણે થોડી માહિતી લઈ લઈએ. હવે આચ્છાદનમાં શું છે કે આચ્છાદન એટલે કે સૂર્યપ્રકાશ જમીન ઉપર નહીં પડવા દેવાનો. બે રીતનું આચ્છાદન થાય, લીલું કહેવાનો મતલબ કે વનસ્પતિનું આચ્છાદન થાય અને સૂકું ઘાસ. તો તમે આપણે આપણા આ ખેતરમાં જે ફર્યા ફાર્મમાં, એમાં તમે કચરું નાખેલું જોયું છે, એ આચ્છાદન રીતે છે. બીજા નંબરમાં ચોળા જે વાવેતર છે, દૂધી ઉપર મોડવા ઉપર છે, જ્યારે ચોળાને એ જે છે એ આચ્છાદનની રીતના કરેલું છે કે આના લીધે ઉત્પાદનમાં શું છે. અને આચ્છાદન બીજા નંબરમાં પંચસ્તરીય મોડલ. પંચસ્તરીય મોડલમાં એવું હોય છે કે આચ્છાદનને લીધે અળસિયા, બેક્ટેરિયા એમનું જીવન ચક્ર ચલાવી શકે અને પોષક તત્વોની પૂર્તિ કરે. અને પંચસ્તરીય મોડલમાં એવું હોય છે કે તમે જે પાક પાંચ જાત આયામો સાથે તમે પાક જે કર્યા એ ખોરાકની આપલે છોડવા જ એકબીજાને કરી શકે. જંગલની અંદર કદાચ જોયું હોય તો તહીં કોઈ રાસાયણિક ખાતર કે રાસાયણિક દવાઓ કે કશું જ નહીં હોતું, તેમ છતાંય તહીં વનસ્પતિ જીવે છે, તો આપણા ખેતરમાં કેમ નહીં? તો એનું આયોજન આપણે એ રીતનું પંચસ્તરીય મોડલ અને પંચ પાંચ આયામોથી ખેતી કરવામાં આવે તો આ રીતનું ઉત્પાદન મળે છે. અને તમે જે ફાર્મમાં જોયું અને બધાને ટેસ્ટ પણ કરાયો આપણે કે ભાઈ ચોળી છે કે કાકડી છે એનો ટેસ્ટ તમે કરો તો તમને પોતાને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ પ્રાકૃતિક પદ્ધતિથી જે ખેતી કરેલી છે એનું રિઝલ્ટ અને ઉત્પાદન બધું સારું છે. એટલે એ રીતનું તમે તમારી રીતના નિરીક્ષણ કરેલું હશે અને તમને શું યોગ્ય લાગ્યું એ તમારે અપનાવવાનું છે. અને સમાજને આપણે એને એક વસ્તુ કે સમાજને કંઈક રસ્તો બતાવનાર દિશા નિર્દેશક તરીકેની ફરજ તમારા જીવનમાં આવતી હોય છે, કારણ કે બધા જ શિક્ષકો છીએ છો અને તમારે સમાજને કંઈક પ્રેરણા આપવાની હોય છે અને સમાજનું ઘડતર કરનારા ઘડવૈયા તમે છો. તો તમને તમારી રીતના જે આ ફાર્મની મુલાકાત કરી એમાં તમને પોતાને આત્મવિશ્વાસ થાય કે ભાઈ ના, આ ખેડૂતે આ કરેલું, અમે પોતે નિરીક્ષણ કર્યું છે, પોતે જોયું છે, ચકાસ્યું છે અને જે રિઝલ્ટ તમે તમારી રીતના જોયું એ તમે બાળકોને કે તમારા સહ અધિકારીઓ હોય એમની સાથે તમે વાર્તાલાપ કરીને પણ આનો સમાજને સુધારવા માટેનું અને સમાજને નિરોગી રાખવાનું બે કાર્ય કરી શકો એવી રીતની જે આ પદ્ધતિ છે ખેતીની, એ એ અપનાવવા જેવી છે એ તમે કહી શકો. બીજા નંબરમાં બીમારીઓ, રોગ જે પચાસ સાઠ વર્ષ પહેલાં નહોતા એ આવવા મળ્યા, તો ખેતી પદ્ધતિ બદલાઈ. ખેતી પદ્ધતિમાં બિયા જે ખેતીમાં કેમિકલ ખેડૂતે નાખેલું હશે એ દુનિયાની કોઈ ફેક્ટરી કાઢી શકશે નહીં, અને એ તમારા શરીરને જ્યાં સુધી વેઠવાની કેપેસિટી હશે ત્યાં સુધી વેઠશે, અને જ્યારે નહીં વેઠાય ત્યારે કેન્સર રૂપી બોમ્બ ફૂટે, ડાયાબિટીસ રૂપી બોમ્બ ફૂટે, કંઈકનો કંઈક શરીર ઉપર બોમ્બ ફૂટે, અને એને લઈને શરીરમાં બીમારી, કહેવાનો મતલબ કે આ બીમારી લાગુ પડે. એટલે રાસાયણિક ખાતરોનો આડેધડ ઉપયોગ, રાસાયણિક દવાઓનો આડેધડ ઉપયોગ, એમાં જમીન પણ બગડી છે, હવામાન પણ બગડ્યું છે, એના લીધે ખોરાક દૂષિત થયો છે, પાણી પણ દૂષિત થયું છે એવું લેબોરેટરીના રિપોર્ટો બતાવે છે. તો ખેડૂત સિવાય આનું નિરાકરણ લાવી શકે એવું બીજો કોઈ ફેક્ટરી કે કંપની નથી કે ખેડૂત જ આનું નિરાકરણ લાવશે. એ રીતના સરકારે જે ATMA Project દ્વારા, કૃષિ વિકાસ બોર્ડ દ્વારા, ખેતી કૃષિ વિકાસ બોર્ડ દ્વારા જે પ્રયત્નો થઈ રહ્યા છે, સરકારની સહાય અને આ બોર્ડ દ્વારા જે પ્રયત્નો થઈ રહ્યા છે એને લઈને ખેડૂત પ્રાકૃતિક ખેતી અપનાવતો થાય એના માટેના જે પ્રયાસો છે એમાં પણ તમે પણ સહભાગી બન્યા છો તે બદલ સૌનો હું આભાર માનું છું. નમસ્કાર.
Thank you, thank you, thank you.
જો અત્રે.